સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, કેમ છો? મજામાં છે? અમે મજામાં છે મિત્રો. તો હાલો હવે ફરારનું હાલે મિત્રો. જો અટાણામાં વાગ્યા અગિયાર, તો ફરારનું નહીં કરીએ તો વ્રત હમણાં.
બટેટાનું તો આજ કુકર હવારમાંથી સડાવી દીધું
બટેટા મિત્રો વહેલા જ બફાઈ ગયા ને બટેટાની ચિપ્સ કરવાની છે ને બટેટા બાફેલા છે ને એનું કંઈક બનાવવું અલગથી આજ બનાવવાનો વિચાર છે, તો ફૂલ વિડીયો જોઈજો.
તો બહુ વાર લાગે. અમારે આવા ગાજર આવે છે અહીંયા મિત્રો આજે ફરે.
બધે આવા ગાજર તો આવે, આજ ઋતુ નથી પછી આ ગાજર આવે તો ગાજર ખવાય અટાણે.
હા, કેસરી.
ગાજર, બટેટા ને આ કોબી ને આ દૂધળ આપણું.
તમારે આવા હોય તો કીજો કમેન્ટમાં. દૂધી બેન,
તો ફૂલ વિડીયો જોઈજો તો ખબર પડશે કે માતાજીને શું ફરાર ધરવામાં આવ્યો આજ. તો બપોરે
દૂધી ને આના લાડુ બનાવવાના છે આપણે.
હા આજ લાડુ બનાવવું કે લાડુ બનાવવું,
હા, ગાજર દૂધીના લાડુ.
ગાજર, દૂધી, ટોપરાનું છીણ બધા લાડુ બનાવશું મિત્રો.
હા,
તો જરૂર જરૂર જોઈજો. આજ મીઠું બનાવ્યું, થોડુંક તીખું બનાવવું એમ બનાવશું મિત્રો. તો હું આ બટેટા મેન કપડા કાયમ લઈને કંટાળી.
ને મારે હે ને લુગડાને ઢેગડો પડ્યો, મારે ઈ જ સંભારો, મી ઈ સંભાર્યો, મમ્મી આ સંભાર્યો.
જો કે લુગડા તો અમારે કાયમ એટલા હોય
લુગડા અમારે કેટલા હોય મિત્રો, પાંચ પાંચ સેકન્ડ બદલાવે.
હોય તો બે ત્રણ જો આખા દી બે ત્રણ જોડ ભાઈ નહીં,
પછી પછી કબાટમાં પાસે મૂકવા ન ગમે, થોડીક વાર પહેર્યા હોય ને પછી ગરમી વાળા હોય ને એટલે પછી હે ને ધોવે ને પછી એવું હે.
પાંચ મિનિટ પહેર્યા હોય ને તોય ન હોય અમારામાં.
તો હું હે ને લુગડા ફટાફટ ધોઈ નાખા અને પછી પાછી આવું છું. મમ્મી ત્યાં સુધી ગાજર છીણેલી,
આવજો બેન, હું બધું તમને બતાડી મિત્રો. ગાજર તો જો કેસરી કેટલા બધા ઊભા રાખે કેસરી. આ ગાજર જ મારે જોવાનું છે બધે. બહુ કલર હતો ને કેસરી કલર જ જોવે નહીં થાય કે ખાઈએ એવું મન થાય.
કેસરી ગાજર. હા,
આનો કલર એવો જ હોય. તો હાલો મિત્રો, જો આ ચિપ્સ તરાઈ રહી છે બટેટાની ને આ જે બટેટામાં પડ્યા ને આ આટલી ઘાટી લીધી મેં ચિપ્સ બટેટાની. મસ્ત મજાની ચિપ્સ તરાઈ ગઈ આપણી. તો ફરાર ભગવાનને, ભોળાનાથને, મા દશામાને ને જગતજનને લગાડવા અને ઠાકુરજીને ને આપણા બધાને. જો આ તરાય છે ચિપ્સ ને હું આ બીજું સીણું છું. જો આ ગાજર ને દૂધીને માંડવીને બીનો હમણાં ભૂકો કરી લઉં મિત્રો. ચટણી બનાવી લેશું મસ્ત મજાની આપણે.
ત્યારે લગભગ આપણે વિડિયાને વિરામ. મિત્રો, ભૂંગળા તરાઈ ગયા છે, તો ચીપ્સ આપણે તરાઈ ગઈ, કમ્પ્લીટ રેડી થઈ ગઈ, ઢાંકી દીધી, ગરમ જ રહીએ ને તરવા હાટું. એટલે
ભૂંગરા ફરારી તરાઈ રહ્યા છે ને આટલો બધો છીણ કેના માટે કર્યો છે જરા કેસો મિત્રોને.
અને આ જો ઝીણાઈ ગઈ, એના લાડુ બનાવવું મિત્રો, ને થોડુંક તીખું બનાવશું ફરાર માટે, ને થોડાક લાડુ મીઠા બનાવશું, બે બનશે આજ, લાડુ બનશે મિત્રો. કોબી ને કોબી નથી નાખી, સોરી હો, દૂધી ને હે તમે બતાવી દીધી મિત્રો, દૂધી ગાજર ને જો કેટલું ફાઇન કલર આવી ગયો.
દૂધી ગાજર દૂધી કાજ દૂધી ગાજર ને ટોપરાની છીણના ત્રણેયને મિક્સ કરીને લાડુ તૈયાર કરશું આપણે મિત્રો આજે. ભોળાનાથને ને
આજે શ્રાવણ મહિનો છે ને, એટલે શ્રાવણ મહિનો રહીએ એટલે થાળ ધરીને આપણે નવો નવો ફરાર ખાવા મળશે, પ્રસાદ લેવા મિત્રો.
દશામાને ધરશું લાડુ. જરૂર રે.
તો સારું, શ્રાવણ મહિનો આવે ને દશામાનું વ્રત આવે એટલે આપણે નવો નવો પ્રસાદ ધરીએ મિત્રો ભગવાનને, ને આપણે પ્રસાદ ભગવાન થકું જ આપણે મળે છે પ્રસાદ મિત્રો. નકર રોજ તો આપણે રેગ્યુલર બનાવતા હોય આપણું ખાવાનું, શાક રોટલા રોટલી દાળ ભાત સંભારો, એ તો રોજે રોજ થતું જ હોય મિત્રો. પણ આ થોડું એમ કે આપણે નાસ્તો અલગ અલગ બનાવીએ.
હા, અમારે હે ને વરસાદ ચાલુ થઈ ગયો છે,
અમારે વરસાદ એ ચાલુ થયો મિત્રો, કાલે એક જ દી વિરામ થોડીક વાર રાખ્યો હતો, એટલો એમ
કોરો હતો તોય મેં લુગડા ધોવે ને આવી હું અત્યારે
બેન જો કપડા ધોઈને આવીશ ઉતારે,
નાઈ લીધું, કપડાં ધોઈને આવીશ ને હવે ઈ માથું ધોયું છે મેં જે, એટલે વાળ કરવાના છે સ્ટ્રેટ.
એટલે ભૂંગળા રેડી થઈ ગયા ને આપણે હવે જો ભૂંગળા રેડી થયા.
ભૂંગળા હે ને ફરારી ભૂંગળા થઈ ગયા છે આપણા.
હવે આપણે એટલા જ ભૂંગળા તરશું આજ, રોજે રોજ વધે અમારે ફરાર મિત્રો,
એ હાસી વાત છે, વધે છે
ખોટે ખોટા ભૂંગળા હવાઈ જાય. આ જો બટેટા મિત્રો ની કયો ફરારી વસ્તુ આજ મેં વેલા બાફ્યા મિત્રો, કે પછી આમાં સાટા ઉડે આ ઓલા
રોજ, આ તો બાફી જ નાખે બટેટા. મિત્રોને એક ભજન સંભળાવજો.
ભજનમાં ભજનમાં ભૂલા પડો ને મારા વાલીડા, આજ વેલા આવો મારે ઘેર વાલીડા મિત્રો. તો મિત્રો ભજન ગાવીએ.
ભોળાનાથનું ભજન ગાય ને મિત્રોનું ભજન નહીં ગાવાનું.
એ હર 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 મહાદેવ, આવો ભોળિયાનાથ રે, આવો મા પાર્વતી ને આવો ભોળાનાથ રે, આવો સદાશિવ તમે આજ વેલા આવજો. હર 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 મહાદેવ, આવો શિવ ભોળાનાથ, હર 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 મહાદેવ, આવો શિવ શંકર ભગવાન, આવો મા પાર્વતી. હે બાલુડા રોજ કરે યાદ ભોળાનાથ રે, આવો ને મહાદેવ, હર હર મહાદેવ. હે હર હર મહાદેવ, તમે આજ વેલા આવજો, હર હર ભોળાનાથ તમે આજ વેલા આવજો. મિત્રો, તો હવે અટાણું રાંધવા બેઠી.
કમેન્ટમાં કેવો કીજો ભજન લાગ્યો છે,
ભજનમાં ધ્યાન દે તો ફરારમાં નહીં દેવાય, એટલે સોરી.
એ કેવું ભજન ગાયું જરૂર કેજો.
કરજો, ભજન કેવા ગાવીએ છે, કાલાવાલા કરીએ આપણે કલાકારને મિત્રો, ભજનના કાલાવાલા રોજે રોજ થાય તો
ને હા, બાફવાના છે અને જો લાડુ બનાવવાના છે ને, એટલે આપણે તો
એક સીટી થાય આપણે મિત્રો.
એક સીટી કુકરમાં કરી લેશું આપણે.
હા,
તો ત્યારબાદ હું મારું કામ. હાલો મિત્રો, સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સરસ મજાનું નાહી લીધું, કપડાં ધોઈ લીધા. વરસાદ બહુ આવે છે અત્યારે અમારે અહીંયા. તો હવે હે ને મમ્મીએ બધું જ બનાવી લીધું, મસ્ત મજાનું ફરાળ બધું જ બનાવી લીધું છે. તમારે કેટલા વાગ્યે જરૂર કહેજો, મને જણાવજો. ને એવું બધું ચાલી રહ્યું છે ને લાડવા બનાવવાના છે આજે ભોળાનાથને ધારવાના, તો લાડુ પણ બનાવશું. અત્યારે ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અમારે અહીંયા, તો એવું બધું છે મિત્રો. ને કપડાનો ઘાણ કાઢ્યો, એટલા લુગડા ધોયા કે વાત જ ન પૂછો મિત્રોને કહું છું. તો એવું બધું ચાલી રહ્યું છે.
મિત્રો, આ જો ટમેટા મોરા,
ટમેટા મોરે છે. પછી આ કોબી એટલી મોર નાખી. કોબીને કામ કરવું?
કોબી થોડું કાસું કર્યું, વધારે મોરાઈ ગઈ ને થોડાક ઢોકરા મેં આ ઢોકરા બનાવું, આપણે સૂકી ભાજી જેવું બનાવ્યું, અલગ બનાવ્યું મિત્રો.
બી હે કે
બી થોડા ફેંકા, થોડોક ભૂકો પડ્યો ને આ તમે ચટણીમાં નાખવો હતો એટલે હેકા. ચટણીમાં થોડા બી હોય ને,
હમ
ચટણીમાં થોડાક નાખવા એટલે હેકેલા બી નાખ્યું આપણે મસ્ત મજાના આદુ મરચાં ને માંડવી બી નાખીને ચટણી બનાવી.
આદુ મરચા લસણ માંડવી બીન બધી
લસણ ન નખાય ભૂલે.
લહણ યાદ આવે છે, કાયમ શાકમાં નાખતા ને એટલે બફાઈ ગયું.
આ જો હે ને મિત્રો બફાઈ ગયા એટલે આપણે ઘાટ નાખ્યું આણે આગળ થોડોક
જો લાડવા બનાવવા ને
લાડવા બનાવવા જોઈએ એમ લાડવા અટાણે મોડું થાય તો નહીં બનાવીએ, પછી બનાવવું હા, આ બાફે નાખી દઈએ આપણે, કાઢી લઈએ થોડાક તો હાલો મસ્ત મજાના મરચાં તર નાખું મિત્રો.
બપોર પછી. જરૂર.
મરચાં તરવા તે ઝીણા મરચાં લઈ લઉં.
હમ
આ હું અહીંયા રાખું, ભૂંગળા તર્યા મરચાં લઈ લઉં. મોરા મરચાં આપણે તરશું. એ મોરા જ લીધા કાલે, તીખા નો ભાવે મિત્રો.
તીખાઈ પડ્યા જો આર્યા.
તીખા જોવા પડ્યા, તીખા કોઈ ખાય નહીં.
તા તીખું એક ખાઈ લઈએ એટલે ભડકે ભરે છે, એટલા તીખા હે મિત્રો મરચાં.
મરચા ખાવા હોય તો આવજો, જોઈને તીખા ખાવા હોય તો રાખ્યા લીલા લાલ બે,
એક મરચું ચાખી લ્યો એટલે તમને ખબર પડી જાય કે કેવું તીખું હે.
લીલા લાલ બે રાખ્યા મિત્રો મરચા.
લીલા લાલ બે રેખા આ તો એમને એમ ડીશમાં પડ્યા હતા તોય પણ હે ને લાલ થઈ ગયા મરચાં. બહુ તીખા હે, ભડકા, વાત જ ન પૂછો. ખાલી બે મોરીએ ને એટલી જ હાથ બરવા માંડે, એટલે એવું બધું હે. ને આમાં મમ્મીએ ભૂંગરા તર નાખ્યા છે, ફરારી ચિપ્સ તર નાખી છે બધું. ને આ અમારો બાલાજીનો ચેવડો, એ તો તમે જોયો જ હશે કે રોજ બાલાજી તો હોય જ ઘરમાં, એ સિવાય ન હાલે, ભૂંગરા સિવાય ન હાલે. તો શું કહેશો મિત્રો?
આ મોરા મરચા રાખા મિત્રો અહીંયા ને એક ધોઈ નાખું મસ્ત મજાના મરચા, ભૂકો ઓલો કરી નાખું
જરૂર. તો મિત્રો હું છે ને બીનો ભૂકો કરી નાખું ફટાફટ. બીનો ભૂકો કરી નાખું છું મિત્રો, મસ્ત મજાનો.
હા
આપણે હેકાઈ ગયા એટલે એ હે ને ચટણીમાં નાખવાના હે બી, એટલે હેકે નાખ્યા બધા. જય શ્રી કૃષ્ણ, સીતારામ, રામ રામ ને હર હર મહાદેવ બધાયને. કેમ છો બધાય? આયો મજા જી હે? અમે મજામાં. ઝરમર વરસાદ આવી ગયો છે આપણે, અને ચટણી મમ્મી બનાવી નાખે ફટાફટ દહીં નાખીને મસ્ત મજાની ચિપ્સ ભેગી ખાવા. તો એવું બધું હાલી રહ્યું છે. તમારે શું હાલી રહ્યું છે કમેન્ટમાં જણાવજો. એક સાઈડ મરચાં તરી રહ્યા છે, જોઈ શકો છો, તરેલાથી બોલે છે. એક સાઈડ દૂધ મૂક્યું છે અને એક છાંટો પડે તો દૂધ ફાટી જાય.
હા, એ સાચી વાત છે.
તો આપણે ટમાટર મોર લીધા છે, પછી આ સફાઈ ગયો છે, બધું થયું છે, કોકર નહીં થશે આપણે ચટણીમાં નાખવા. લીમડો મેં તોડી લીધો છે ફટાફટ ઝાડમાંથી, અને એ મમ્મી કાયમ હજી બનાવે કામ સૂખો ભાજો.
જો મિત્રો, સૂકી ભાજી બની રહી છે ને સલાડ બની બને છે. એ ટમેટા ભૂલથી વધારે નાખી દીધા આમાં. સલાડ ખાટું બે ખાટું હતા.
જરૂર.
એટલે તમે કોબીનો હું ભૂકો કાઢી લે ને થોડોક, એટલે તમે એમાં આજે ખીર બનાવવી કોબીની. મિક્સરમાં કાઢી નાખી.
કોબીની ખીર બનશે આજે, એટલે મિક્સરમાં હું ક્રશ કરી નાખું રોજની જેમ. આપણે એક કપડાં ધોવાનું કામ લીધું ને એક આ ખીર ક્રશ કરવાનું મિત્રો.
તાતા બધું મિત્રો થેગું હોય કામ તા.
તાર તાર મમ્મી બધું કરે નાખ્યું હોય જો કે.
સવારની મમ્મી હે ને ચા પીએ ને વહી ગઈ હોય, ધૂપ દીવા કરે ભગવાનના, ને સવારની વાત હોય.
ને આ બધી ક્રશ કરીને ખીર બનાવશું. અરે એકદમ ફર્સ્ટ ક્લાસ આની ખીર બને છે મિત્રો કોબીની. ઘણી વાર આમ બનાવી છે. તમારે આ ઓલાની ખીરનું કંઈ ન આવે, ચોખાની ખીરનું પણ.
આમાં હું અટાણે નમક નથી નાખતી, લીંબુ નથી નાખતી, નાખા ઢાંકા સલાડ છે ઈ તો હું અહીંયા રાખી હું રાખું મિત્રો સલાડ.
પછી જરૂર
ને જો આ મેં આદુ મરચાં ને લહણ તો સોરી ભૂલાઈ જાય, આદુ મરચાં લીલા લાલી કાઢી લીધી હતી.
મમ્મી નંબર આવી ગયા છે એટલે ચશ્મા ચડાવ્યા. શું કહેશો મિત્રો?
એટલે નંબર તો હે, આના સાટા ઉડે મિત્રો, આ મરચાં નાખીએ ને રાઈસમાં.
જરૂર. તો એવું બધું છે અમારે મિત્રો, તમે જોઈ શકો છો. ને હવે હે ને શું કહેશો?
આ ફૂલ ટમેટા સળવા દીધું ઘરે.
મારે હાલો કોબી ક્રશ કરી નાખું, હું ક્રશ વાળી જ છું એટલે
આ મરચાં જો કરી નાખ્યા બેનને હું મિક્સરમાં બધું કાઢવાનું. જો હવે આપણે નમક એડ કરી દઈએ આમાં મરચાંમાં.
આ નાખશું આપણે આમાં નાખવો
હજી વાર છે, છેલ્લે નાખશું પડશે. આમાં મરચાંમાં નમક નાખ્યું
નમક ઇસકે કા
એ આપણે.
સિરિયલ આવે છે ને મિત્રો,
એટલે આ આગળ ફૂલ ઓલા થઈ જાય ને મિત્રો.
એટલે એવું બધું છે. આ કોથમરી તો હમણાં એવી આવે છે કે આપણે લીલીછમ નથી આવતી મિત્રો, જોઈ શકો છો.
કોથમરી તો
આપણે કોથમરી છે ને પીરી પડે જાય અમારે તો, પણ અહીં સ્ટોર કરીને રાખીએ તો એ જ છે. પછી આ આપણે છે મગફળી લીલી માંડવી ઓરા, તો ઓરા ખાવા આવજો બધાય.
આ શું મિત્રો,
અમારે તો જો કે વાડીના નહીં, પણ જો કે વાડીના જ કહેવાય આ ઓરા.
એ તો હું કા મિત્રો પૂછે ક્યાંથી છે ને ક્યાંથી નથી.
એ તો હું મિત્રોને કહું છું, પૂછે ને તો વાંધો નહીં, મારે કેવું જ ને. તો એવું બધું છે કે થઈ ગયું ને તારે હવે
મિત્રો હા બસ થઈ ગયું, તમે તમારે કરો, હું આ બધું વઘારા થતી.
હું ચટણી બનાવી નાખું. હાલો તો હાલો મિત્રો, જોઈ શકો છો કે હે ને આપણે આજે આ કોબી મેં છીણી લીધી એ બધી એની ખીર બનાવવી.
બેને જો હા બેન, હા બેન તું હા માસી નથી પહેરતી એમ કહું કે ડ્રેસ તો એને મોટા મોટા હે એમ કા. માસી કહે કે કાં કાજલ રૂપારા લાગે, બેન કેમ નથી પહેરતી બેટા? તો મેં કીધું કે અસલ જ છે, પહેરતી ને આખો.
આ કેવા લાગે મિત્રો, આખા મોટા મોટા ડ્રેસ મલક બધા પડ્યા, પણ હે ને મોટા નથી પહેરતી હું, નથી ગમતા ઘરમાં. એટલે હમણાં દશામાનું વ્રત છે ને એટલે મોટા મોટા બધા મેં કીધું જભ્ભા હે ને આવા રીતના મોટી બાઈ વાળા
એ આ માસી કહે કે બહુ સુંદર લાગે મોટામાં. મેં કીધું કે નથી પહેરતી માસીને, મેં કીધું બહુ મોટા વરસાદના હુકાતા નથી અને વરસ છે ને એટલે પહેરે.
મલક બધા મોટા હે, પણ મેં કીધી કે
આ જો કોબી છે ને બાફવા મૂકી મિત્રો, ખીર બનાવવી હતી ઝીણી.
ખીર બનાવી હતી. કોબી મેં છીણ લીધી મિક્સરમાં, પછી બાફવા મૂકી છે સરસ મજાની. પછી ખીર બનાવી લઈશું હમણાં દૂધ નાખીને.
ને આ જો અમારે ઓલું છે કોબી ગાજર લાડુ બનાવવા અને આ તરવાના છે, તો આપણે ખાવા જ જોહે.
આ છીણ બાફી નાખ્યા લાડુ બનાવવા માટે, મરચા તરેલા. તો મિત્રો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. ને આ મોટા જભ્ભા પહેરે છે હવે, મેં કીધું શ્રાવણ મહિનો છે ને બધું છે એટલી તો બાઈ જો કરોડી લોરાય છે અલીફ લૈલાની.
હા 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 બસ. તો હાલો મિત્રોને કહી દો જે કહેવાનું હોય.
મિત્રો લાઈક શેર સબસ્ક્રાઈબ કમેન્ટ કરજો ને ફૂલ વિડીયો જોજો,
હા હા.
મોટા વિડીયો જોઈજો તમે બધાય. સારું લાગે તો એને હર હર મહાદેવ બધાયને, જય શ્રી કૃષ્ણ, જય દશામાં. તો આપણે આ થઈ જાય એટલે હમણાં ખીર બનાવી નાખીએ, બફાઈ જાય એટલી. તો મિત્રો જો ખીર બનાવી છે આપણે, કોબીની ખીર બનાવી છે. ખાંડ નાખી, દૂધ નાખ્યું, કોબીની.
અને બેન જો કોબીની ખીર બનાવી લીધી અને માંડવીના ઓરા હેકે નાખ્યા મિત્રો.
મમ્મી માંડવી નોરા હે કે નાખ્યા,
માંડવીના ઓરા લીધેલ પડ્યા, હેકવાની પરવાર નહીં આવતું. જો ઓલો આવ્યો લીલી માંડવી વાળો ભાઈ અહીંયા.
વેસવા વાળો આવ્યો. આ તો કાલ ગામમાં ગાતા ને ત્યાંથી લીલી માંડવી નોરા લઈ આવ્યા, તે અટાણે હે ને હેકે નાખ્યા, તે હમણાં ખાઈ લીધું. તમારે ખાવા હોય તો આવી જો લીલી માંડવી નોરા. ને આ ખીર બનાવીએ છે. આ ખીર કઈ બને મિત્રો, કેવી આનો ટેસ્ટ આવે કે આપણે જે ફરારી ખીરનો ટેસ્ટ એવો આવે કે આપણે જે ખીરું ખાતા હોય ને સેમ એવો ટેસ્ટ આવે આનો.
ફરારી ખીર છે
ગાયનું ખીરું ખાઈએ ને આપણે ફરારીમાં બરાઈ ખાઈએ ને આપણે એવો જ ટેસ્ટ આવે આનો, એકદમ બરી ને થઈ ગઈ.
બરી. બંધ કરી દો ગેસ, એક એક ફૂલ ગેસ કરીને બંધ કરી દો.
એક ઉભારો આવે એટલે આપણી ખીર તૈયાર છે. કોબીની ખીર બનાવીશ, બધાય ખાવા પૂગે જાય જો ને, મસ્ત મજાની. ફૂલ વિડીયો જોઈજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં કોઈ. આજનો ફરાર રેડી થઈ ગયો છે. મમ્મી જો હવે ને થાળીમાં નાખશે, ભગવાનને ભોગ લગાડશે ભોળાનાથને એને. તો ખીર રેડી થઈ ગઈ છે મિત્રો, તો ગેસ ઓફ કરી નાખીએ આવી. ત્યાં સુધી મળશું, બાય બાય.